તમે તો કોના દુઃખો નથી હર્યા? વાલ્મીકી દુખી થાય તો એને પણ માર્ગદર્શન કરનારા તમે છો, વ્યાસ દુખી થાય તો એને માર્ગદર્શન કરનારા તમે છો, અરે ધ્રુવ હોય, પ્રહલાદ હોય, એ બધાને માર્ગદર્શન કરનારા તમે છો, તો મારું માર્ગદર્શન નહીં કરો? અને ત્યારે કહ્યું કે તમે ચિંતા ન કરો, હું પ્રતિજ્ઞા કરું છું કે તમે ઘરે ઘરે જઈને તમારી સ્થાપના ન કરાવું તો હું હરિનો દાસ મટી જાઉં. નારદજીએ સંકલ્પ કરી લીધો છે. એક દિવસ નારદજી ફરતા ફરતા પૃથ્વી ઉપર આવ્યા અને પૃથ્વી ઉપર એણે કલયુગને ભયંકર જોયું. એક જગ્યાએ પણ સદાચાર નહીં, એક જગ્યાએ પણ કોઈ એક એવું સ્થાન ન હતું. એક એવું સ્થાન ન હતું કે જે સ્થાનમાં ક્યાંય ભજન દેખાય. ભજન વિનાનું સ્થાન હતું. બધા મંદ સુમંદ મતયો, બધા મંદમતીના હતા, બધા મંદ ભાગ્યવાળા હતા, બધા પોતાના માટે જીવવાવાળા હતા. એક પણ જગ્યાએ શાંતિ ન મળી નારદજી. તમને ખબર કેમ પડી જાય કે આ જગ્યામાં ભજન થયું છે? જે જગ્યામાં તમને શાંતિ મળે સમજવાનું કે આ જગ્યામાં ભજન થયું છે. જ્યાં તમને અશાંતિ જોવા મળે સમજવાનું કે અહીંયા ભજન નથી થયું. હરિક્ષેત્ર, કુરુક્ષેત્ર, શ્રીરંગમ, સેતુબંધનમ બધામાં ગયા, પણ બધી જગ્યાએ ક્યાંક ગૃહસ્થાશ્રમીઓ ઝઘડતા હતા, ક્યાંક સંન્યાસીઓ પૈસાઓ લેવા માટે દોડતા હતા. આખો કલી એવો બધો વ્યાપેલો હતો. સ્ત્રીઓ પોતાનો દેહ વ્યાપાર કરતી હતી, બ્રાહ્મણો વેદને વેચતા હતા અને ખેડૂતો પોતાની પાસે જે અન્ન હતું એ અન્નમાં ભેળસેળ કરતા હતા. નારદજીને આવું દુઃખ જોઈને કહ્યું કે હવે તો આમાં ક્યાંય રોકાવું જ નથી. એ પૃથ્વી છોડીને જતા હતા. છેલ્લી વખત એને એવું થયું કે વૃંદાવનમાં તો જાઓ, જ્યાં મારા હરિએ સ્ત્રી લીલા કરી, હરિએ જે પ્રેમ લીલા કરી છે, હરિએ બધાને પ્રેમ આપ્યો છે, વૃંદાવનમાં તો જવા દે. જેવા વૃંદાવનમાં ગયા છે તો ભક્તિ મહારાણી પોતાના બે પુત્રોને ખોળામાં લઈને બેઠા છે. રડે છે ભક્તિ મહારાણી. એક પુત્રનું નામ છે જ્ઞાન, એક પુત્રનું નામ છે વૈરાગ્ય. કલયુગમાં લોકો જ્ઞાન તરફ કોઈ દોડનારું હશે જ નહીં. જ્ઞાનના ગ્રાહકો કોઈ નહીં હોય કલીમાં. આ કલીનું વર્ણન છે. અને વૈરાગ્યના ગ્રાહકો નહીં હોય. વૈરાગ્ય માટે પણ કોઈની ઈચ્છા નહીં હોય કે હું અમે વૈરાગ્ય દાન કરીએ. જ્ઞાન અને વૈરાગ્ય બધાના જીવનમાં હશે, પણ કેવા હશે? વૃદ્ધ હશે. ભક્તિના ખોળામાં પડેલા બે દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્ય બે વૃદ્ધ હતા. કલીમાં કોઈ જ્ઞાન તરફ વૈરાગ્ય તરફ જનારું જ હતું નહીં. લગભગ લોકો આપણે બધાના જીવનમાં તપાસ તો કરીએ, આપણા જીવનમાં જ્ઞાન વૃદ્ધ છે કે યુવાન છે? આપણા જીવનમાં તપાસ કરીએ કે આપણા જીવનમાં વૈરાગ્ય વૃદ્ધ છે કે યુવાન છે? આપણા જીવનમાં ભગવાન પ્રત્યેનો ભાવ છે, ભગવતી આસક્તિ ભક્તિ, ભગવાન પ્રત્યેની આસક્તિ ચોક્કસ છે આપણામાં. આપણી ભક્તિ યુવાન છે, પણ આપણા જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ છે. એટલે ભક્તિ મહારાણીએ પ્રાર્થના કરી છે.
કે હું દ્રવિડમાં ઉત્પન્ન થઈ, પણ હું કલયુગમાં ત્રણ કારણે હું બહુ દુઃખી થઈ છું. એક, સદાચાર ન હતો એટલે મારા જીવનમાંથી સદાચાર જતો રહેશે, જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ જશે. અમારા જીવનમાં ખરા અર્થમાં યોગ માર્ગ નથી, અમારા જીવનમાં તપ નથી, એટલે આવી ઘટના થઈ છે. તમે કોઈ પણ રીતે મારા દીકરાઓને તમે યુવાન બનાવો. તમે તો કોના દુઃખો નથી હર્યા. વાલ્મીકી દુઃખી થાય તો એને પણ માર્ગદર્શન કરનારા તમે છો, વ્યાસ દુઃખી થાય તો એને માર્ગદર્શન કરનારા તમે છો, અરે ધ્રુવ હોય, પ્રહલાદ હોય, એ બધાને માર્ગદર્શન કરનારા તમે છો, તો મારું માર્ગદર્શન નહીં કરો? અને ત્યારે કહ્યું કે તમે ચિંતા ન કરો, હું પ્રતિજ્ઞા કરું છું કે તમારા જે આ દીકરાઓ છે એ બે દીકરાઓને યુવાન બનાવી અને ભક્તિ મહારાણી ઘરે ઘરે, ગેહે ગેહે, જને જને હું તમારી સ્થાપના ન કરાવું, તસ્મિમ સ્થાઉ સ્થાપયિષ્યામિ ગેહે ગેહે જને જને, ઘરે ઘરે જઈને તમારી સ્થાપના ન કરાવું તો હું હરિનો દાસ મટી જાઉં. નારદજીએ સંકલ્પ કરી લીધો છે જ્ઞાન અને વૈરાગ્યને જગાડવા માટે. આપણે એમ થાય કે જ્ઞાન એટલે શું ને વૈરાગ્ય એટલે શું? જ્ઞાનમ તત્વાર્થ સંબોધ, પરમાત્માના અર્થનો બોધ થવું એનું નામ છે જ્ઞાન. કે પરમ તત્વ શું છે એના અર્થનો બોધ થઈ જવું એને જ્ઞાન કહેવાય. અને નારદજીનો તો ધંધો જ એક છે, હરિગુણ ગાવાનો અને ગવડાવવાનો. આ જ કાર્ય નારદજી કહે છે, જ્યાં જાય ત્યાં બસ એક જ કાર્ય એનું.
મારો ધંધો હરિ ગુણ ગાવાનો, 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 ગાવાનો ને ગવડાવવાનો, ગાવાનો એ ગવડાવવાનો, ગાવાનો ને ગવડાવવાનો, ગાવાનો ને ગવડાવવાનો, મારો ધંધો હરિ ગુણ ગાવાનો, મારો ધંધો હરિ ગુણ ગાવાનો.
નારદજીનું તો આ જ કાર્ય હતું બસ. અત્યારે જે જે કથાઓ એટલી બધી થઈ રહી છે અને લોકોના હૃદયમાં ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય જાગે એના માટે નારદજીનો સંકલ્પ સિદ્ધ કરવા માટે ભગવાને વિચાર કર્યું કે મારા ભક્તનું વચન ન ખાલી જવું. નમે ભક્ત પ્રણશ્યતિ, મારા ભક્તનું વચન ખાલી ન જાય એટલે ભગવાન નારદજીએ પ્રતિજ્ઞા કરીને કાનમાં વેદ મંત્રો ગાયા છે.
અને એ વેદ મંત્રો વેદાંતના ઘોષ કર્યા છે, ગીતા પાઠ કર્યા છે, વૈદિક મંત્રોથી ઊભા કરવાનો પ્રયત્ન કર્યો. એટલે વૈદિક પરંપરાથી પણ જ્ઞાન અને વૈરાગ્ય જાગ્યા નહીં. ખાલી આંખ ચોડી, અરે ઊભા પણ ન થયા. વૃદ્ધત્વ દૂર કરીને યુવાન થવાની વાત તો અલગ હતી. ઉપનિષદના મંત્રો, ગાયત્રી મંત્રો, અરે ગીતા પાઠ, કહેવાની ઈચ્છા થાય કે વારંવાર પ્રયત્નો કરવા છતાં પણ એ જાગ્યા નહીં. ત્યારે નારદજી કહે, આનો ઉપાય શું? અહો નિદ્રા કથમ યાતિ વૃદ્ધત્વંચ મહત્તરમ. અરે આની વૃદ્ધાવસ્થા તો કેમ દૂર થાય? નિદ્રા નથી દૂર થતી તો વૃદ્ધાવસ્થા કેમ થાય? કેવી રીતે હું જ્ઞાન અને વૈરાગ્યને દરેક લોકોના જીવનમાં જગાડું? અને આવું જગાડવા માટે એ પોતે ચિંતિત થઈ ગયા. ત્યારે ઉપરથી આકાશવાણી થઈ કે આના માટે તમે કોઈ સંત પુરુષને પૂછો આનો માર્ગ, અને સાધુ પુરુષ જે બોલશે એ જ. એતદ અર્થમ તુ સત્કર્મ સુરર્ષે ત્વમ સમાચર તત્તે કર્માભિધાસ્યંતિ સાધવ સાધુભૂષણા. તમને સત્કર્મ કરો ને સત્કર્મ કોને કહેવાય કોઈ સાધુ પુરુષને પૂછો. આનો સ્પષ્ટ મતલબ થાય સાધુ પુરુષ જે કહે તે સત્કર્મ. એવા સાધુ પુરુષને શોધવા માટે નારદજી તીર્થ તીર્થ પરિભ્રમણ કરે. તીર્થમ તીર્થમ વિનિષ્ક્રમ્ય પૃચ્છન માર્ગે મુનીશ્વરાન. જે મુનિઓ મળે એને નારદજી બે હાથ જોડીને કહે કે આપ મને કહો, ભક્તિના દીકરાઓ જ્ઞાન અને વૈરાગ્યને યુવાન કરવા માટે કયો ઉપાય છે? કયું સત્કર્મ કરું કે યુવાન થાય? મુનિઓ કહે વેદોનો પાઠ કરો, ઉપનિષદોનો પાઠ કરો, ગીતાના પાઠ કરો, જપ કરો, તપ કરો. એને કહ્યું આ બધું થઈ ગયું, મેં મારી આખી ઉર્જા લગાડી દીધી, પણ ભક્તિના દીકરા જ્ઞાન અને વૈરાગ્ય ઊભા ન થયા. મેં એને યમુનાના કિનારે વચન આપ્યું છે કે તમારા દીકરાઓને યુવાન કરી અને દરેકના હૃદયમાં ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યની સ્થાપના ઘરે ઘરે ન કરું તો હું હરિનો દાસ નહીં. આ તો મારા પ્રભુ માટે તો હવે ચેલેન્જ થઈ ગઈ, મારા પ્રભુનો સવાલ છે. અને દરેક જગ્યાએ પૂછતા પૂછતા નારદજીને હવે થયું કે હવે કોઈ જવાબ નહીં આપી શકે. લગભગ મુનિઓ મૌન થઈ ગયા કે મૌન છે અમારે. કોઈ મુનિઓ આશ્રમ છોડીને ભાગી ગયા, કોઈ પાસે જવાબ ન મળ્યો. ત્યારે નારદજીએ વિચાર કર્યો કે તપશ્ચરામી ચાત્રેતી, હું બદ્રીનાથમાં જઈને તપ કરું. ને આજે પણ નિયમ એવો છે કે તમને ક્યારે કોઈ ઉત્તર ન મળતો હોય ત્યારે ઉત્તર દિશામાં ચાલ્યા જાઓ હિમાલયમાં, મોટાભાગના જવાબ મળી જાય. અને તદર્થમ કૃત નિશ્ચય, ત્યાં તપ કરવા માટે હું જેવો ગયો છું. નારદજી કે બદ્રીનાથ તરફ જતા હતા ત્યાં એને ચાર સનત કુમારો મળ્યા છે.
નારદજીની આજ સ્થિતિ કંઈક અલગ હતી. આજે નારાયણ નારાયણ નામ નહોતું મુખમાં, આજ હાથમાં વીણાનો તાર નહોતો વાગતો, હાથની કરતાલ નહોતી વાગતી. સનતકુમારોએ કહ્યું કે કેમ અપ્રસન્ન છો નારદજી? નારદજીએ પોતાની વ્યથા જણાવી કે આવું આવું છે, હું ભક્તિ, જ્ઞાન, વૈરાગ્યને દરેકના હૃદયમાં સ્થાપિત કરવા માંગુ છું, એના માટે હું શું કરું? તો એમણે કહ્યું કે એના માટે તમે ભાગવતજી કરો. આ 5 વર્ષના બાળક જેવડા છે ચારે ચાર ભાઈઓ, સનત કુમાર, સ ન ક કુમાર, સનાતન કુમાર ને સનંદન કુમાર. ખાલી લંગોટ પહેરીને ફરવા વાળા છે. સનત કુમારોને ઓળખવા હોય તો ઓળખી કેમ શકાય? એના 3 વિશેષણો છે. એક, જરા યુષ્માન બાધતે, એના આખા શરીરમાં વૃદ્ધાવસ્થા લેશ માત્ર ટચ નથી થઈ. છે આપણા પૂર્વજોના પૂર્વજ, પણ એની ચામડી જોવ તો નાના બાળક જેવી. 5 વર્ષના બાળક, એનો મતલબ એવું નહીં સમજવાનું કે એ સાવ નાના નાના છે. જેની ચામડી 5 વર્ષના બાળક જેવી હોય એ સનત કુમારોની ઓળખાણ છે. અમારે પૂજ્ય કાશ્મીરી બાપુની ચામડી તમે જોવો તો છેલ્લી અવસ્થા સુધી એ ચામડી એવી હતી કે નાના બાળકની જેવી કોમળ ને એકદમ મુલાયમ ચામડી હોય એવી ચામડી હતી. 100 વર્ષથી ઉપર વટી ગયા ત્યારે પણ એવી ચામડી હતી. જરા યુષ્માન બાધતે, એની એક એને વૃદ્ધાવસ્થા, એની ચામડી વૃદ્ધ ન થાય એનું પેલું લક્ષણ. બીજું લક્ષણ છે હરિશરણમ મેવ, એના મુખમાંથી સતત હરિશરણમ હરિશરણમ હરિશરણમ, સતત એના મુખમાંથી આ મંત્ર નીકળ્યા કર્યા છે, સતત બોલ્યા કરે છે હરિશરણમ હરિશરણમ. અને એની ત્રીજી ઓળખાણ એ છે કથા માત્ર એક જીવીના, ફક્ત ને ફક્ત કથા માટે જ જીવે છે. જ્યાં પણ કથા હોય ત્યાં, હમણાં જ શાસ્ત્રીજી કહ્યું કે કોઈ બૂટ ચપ્પલ પહેરીને ન આવે. આપણે એમ થાય કે બૂટ ચપ્પલ પહેરીને આવીએ તો થાય શું? પણ બૂટ ચપ્પલ પહેરીને આપણે જ્યાં ભાગવતજી પધારે ત્યાં ટોટલી તીર્થો પધારી જાય, ટોટલી દેવતાઓ, દંડકારણ્ય આદિ વનો, મોટા મોટા પુષ્કર આદિ સરોવર, મોટી મોટી નદીઓની ચેતનાઓ તત્કાલ આવી જાય. જ્યાં જ્યાં જગ્યા મળે ત્યાં ત્યાં ચેતનાઓ આવીને બેસી જાય. અને એ આપણે ખબર ન પડે કે સૂક્ષ્મ રૂપમાં ક્યાં હોય ને આપણે એના ઉપર આપણી પાદુકા જ્યાં ત્યાં ફેરવતા હોઈએ, એના પાદુકા એના ઉપર પધરાવીએ એટલે આપણે બહાર, એટલે આખા મંડપમાં બધી જગ્યાએ એવી ચેતના હોય. સનતકુમારો પણ ચોક્કસ આ નેસડામાં આવીને બેસી ગયા હશે એની ચેતનાઓ. અને એ સનતકુમારો જ્યારે આવીને બેસી ગયા હોય એટલે એ સનતકુમારો કથા માત્ર એક જીવીને, જેનું જીવન જ છે કથા માત્ર, કથા સિવાય જેનું જીવનમાં બીજી કોઈ ભાવનાઓ જ નથી, એ વિચારે જ્યાં કથા થતી હોય ત્યાં આવીને બેસી જાય. છેલ્લે કોઈ ન હોય તો વક્તા ન હોય તો વક્તા તરીકે પણ સનતકુમાર બેસી જાય. છેલ્લે કોઈ ન હોય તો 3 ભાઈઓ શ્રોતા બને, એક ભાઈ વક્તા બને. આ એની ઓળખાણ છે.
અને સનત કુમારો એ કહ્યું કે એના માટે ભાગવતજી તમે કરીએ કે મેં તો એવું સાંભળ્યું છે કે ગીતા ભાગવત છે એ વેદ અને ઉપનિષદનો સાર છે. વેદ અને ઉપનિષદથી ન થયું એ કંઈ ભાગવતજીથી થશે? ત્યારે કહ્યું કે ક્યારેક ક્યારેક આંબામાંથી જ કેરી થાય, પણ આંબા કરતાં કેરીની મીઠાશ કંઈક અલગ હોય. આંબા આખામાં મીઠાશ ન હોય, આંબાના પાન ચાવો, એની ડાળ ચાવો, એની છાલ ખાવો તો આંબામાં મીઠાશ ન હોય, એટલી એના ફળમાં મીઠાશ છે. આંબા કરતાં કેરીનું મહત્વ વધી જાય. એમ જેટલો અર્ક દૂધમાં નથી એટલો દૂધમાંથી ઉત્પન્ન થતા ઘીમાં છે. ઘીથી દીવો પટી જાય અને દીવો પ્રગટી જાય તો અંધકાર દૂર થઈ જાય. ઘી દૂધમાંથી જ ઘી ઉત્પન્ન થયું, પણ દૂધ કરતા ઘીની મહત્તા જેમ વધારે છે. એમ ત્રીજું ઉદાહરણ કહ્યું, શેરડીના સાઠામાંથી જ ગોળ થાય. શેરડીના સાઠાથી કંઈ લાડવા ન બને, મહેસૂબ ન બને, પણ એમાંથી નીકળતા ગોળમાંથી બને. શેરડી કરતા ગોળની મહત્તા વધી ગઈ, એમ વેદ કરતા ઉપનિષદ કરતા પણ ભાગવતજીની મહત્તા છે, કારણ કે એમાં રસાસ્વાદ છે. ઓલામાં તમે રસની અનુભૂતિ વેદ ઉપનિષદમાં ન કરી શકો, આમાં તો રસની અનુભૂતિ થાય. અને એ રસની અનુભૂતિ થાય એટલે કહેવામાં આવ્યું છે કે તમે ભાગવતજીનો આરંભ કરો કે તો તમે સંભળાવી દો મને ભાગવતજી. ભાગવતજીનું ગાન કરો જેના કારણે બધાના જીવનમાં જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ જાય, ભક્તિ મહારાણીના દીકરાઓ થઈ જાય. મારે દરેકના હૃદયમાં સ્થાપના કરવી છે કે અહીંયા નહીં, યોગ્ય સ્થાન ઉપર કથા થાય તો જ. કે યોગ્ય સ્થાન ક્યાં? બદ્રીનાથ છોડીને એને હરિદ્વારમાં આનંદ નામના તટ ઉપર કથા કરી. આપણે એમ થાય કે બદ્રીનાથ છોડીને અહીંયા શા માટે કથા કરી? એના કારણો હતા આઠ કારણો છે હરિદ્વારમાં કથા કરવાના. આમાંથી ગયા છો બધા હરિદ્વાર? આમ હાથ તો ઊંચો કરો કોઈ ગયા હોય તો. હરિદ્વારની તમે વિશેષતા જોજો. હવે હરિદ્વાર જાઓ ત્યારે ચેક કરજો, બે નાક ચાલતા હશે. નાકમાંથી હવા કાઢો ને તો અત્યારે એક નાક ચાલતું હોય. મારા જમણા નાકમાંથી શ્વાસ આવે, મારું જમણું નાક ચાલે છે અત્યારે. પણ તમે હરિદ્વારમાં જાઓ તો હરિદ્વારમાં 24 કલાક બે નાકમાંથી શ્વાસ આવતા હોય, જેને કહેવાય સુષુમ્ના. સતત સુષુમ્ના ચાલુ રહી. હરિદ્વારની વિશેષતા છે. હરિદ્વારની અંદર સૌથી વધારે ઋષિઓએ તપ કરેલું છે. મોટા ભાગના બધા ઋષિઓએ તપ કર્યું એવું સ્થાન હોય તો હરિદ્વાર. એટલે આપણે આનંદ આવે. અહીંયા ગુજરાતી જમવાનું મળે એટલે આનંદ આવે એમ નહીં. ગંગાજીનો કિનારો છે તો ઋષિકેશમાં પણ છે, આગળ છે. ગંગાજીના કિનારા બધી જગ્યાએ છે. એના ઘાટ સારા બાંધેલા છે એટલે નહીં, એની બજારો સારી છે એટલે નહીં, ત્યાં એટલા ઋષિઓએ તપ કર્યું છે એટલે હરિદ્વારમાં આનંદ આવે. નાના ઋષિગણેર જુષ્ટમ, જાજા બધા રોજ લોકો ત્યાં આવેલા છે. હરિદ્વારની બીજી વિશેષતા, રમ્ય એકાંત દેશસ્થમ. તમે હરિદ્વારમાં ગમે ત્યાં બેસો તો આંખ બંધ કરો તમને એવું લાગે કે હું એકલો છું, મારી આજુબાજુમાં કંઈ નથી. એવા કેટલાય સ્થાનો છે કે ત્યાં તમે બેસો એટલે તમને ધ્યાન લગાડવું ન પડે, લાગી જાય. એમાં હવે પાછા જાઓ ત્યારે એક અનુભવ કરજો.
આનંદમયી માનો આશ્રમ છે કનખલમાં. ક્યારેક સમય મળે હરિદ્વાર જાઓ તો આનંદમયી માના આશ્રમમાં કનખલમાં જાજો, જ્યાં સતીનો દેહ પડી ગયો એની બાજુમાં જ આશ્રમ છે. એ આનંદમયી માના આશ્રમની સમાધિ છે. ત્યાં જઈને તમે આંખ બંધ કરીને બેસો તો તમને એવું ન લાગે કે મારી બાજુમાં કોઈ બેઠા, તમને એવું લાગે કે હું એકલો છું, બીજું કોઈ નથી. આ હરિદ્વારની બીજી વિશેષતા. હરિદ્વારની ત્રીજી વિશેષતા, યત સમીપસ્થ જીવાનામ વૈરમ ચેતસી ન સ્થિતમ. તમારી આજુબાજુના જે જીવો છે, જીવો પ્રત્યે તમને હમદર્દી જાગી જાય. હરિદ્વાર જાઓ તો તમને કૂતરા પ્રત્યે, ઘોડા પ્રત્યે, હાથી પ્રત્યે, જે આજુબાજુમાં જે પ્રાણીઓ છે એના પ્રત્યે તમને હમદર્દી જાગે. તમને એમ થાય કે ઘોડા ઉપર નથી બેસવું, તમને એવું થાય કે આમ નથી કરવું, કોઈને ભાર નથી આપવો, એવી ભાવના થાય. આ એની વિશેષતા છે. અને બીજું, એટલા બધા ઋષિઓએ જ્યાં તપ કર્યું એવી તપસ્થલી છે, એટલે આપણે બધા ત્યાં જઈએ અને ત્યાં જઈને કથા કહી. નારદજી કે ભલે. અને નારદજીને બધા લોકો ત્યાં ગયા અને મંગલાચરણનો આરંભ થયો. નારદજીને આગળ બેસાડ્યા. મંગલાચરણનો ખાલી આરંભ થયો, ખાલી જન્માદ્યસ્ય યતોન વયાદિ તરત, ખાલી એક શ્લોક ગવાણો ત્યાં તો ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય હાથમાં કરતાલ લઈને આવી ગયા ત્રણેય યુવાન. અને ત્રણેય યુવાન હાથમાં કરતાલ હતી. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ વાસુદેવ, સાત નામ બોલતા બોલતા આવ્યા. આ સાતેય નામ બોલવાથી ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય આપણા જીવનમાં પણ યુવાન થઈ જાય. પૂજ્ય બ્રહ્મલીન ડોંગરેજી મહારાજ કહેતા કે જેને પોતાના જીવનમાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્ય ત્રણેયને યુવાન કરવા છે, સાત નામ બોલે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે હે નાથ નારાયણ અને વાસુદેવ, આ સાત નામ છે. સાત જન્મ સુધરી જાય આ નામ લઈએ તો. એટલે બધા આની ધૂન ગવડાવતા હોય છે. અને આ હાથમાં કરતા લઈને આવ્યા કે ઓહો હો, ભક્તિ, જ્ઞાન અને વૈરાગ્ય એક શ્લોક ભાગવતજીનો ગવાનો ક્યાં યુવાન થઈ ગયા. આ ભાગવતજીમાં એવું બધું શું છે? આશ્ચર્ય સાથે શૌનકાદિ ઋષિઓએ પણ સુત પૌરાણિકને પૂછ્યું કે એવું બધું આ ભાગવતજીમાં શું છે?
શાશ્ચર્યમેત કથિતમ કથાનકમ. શાશ્ચર્યમેત કથિત કથાનમ. શાશ્ચર્યમેત કથિતમ કથાનકમ.
સાશ્ચર્યમેત કથિતમ
કથિતમ કથાનકમ. જ્ઞાનાદિધર્મા વિગણ્ય સાંપ્રતમ. જ્ઞાનાદિધર્મા વિગણ્ય સાંપ્રતમ. નિશ્રેયસે ભા ભાગવતમ પુરાણમ.
નિશ્રેયસે ભાગવત પુરાણમ.
નિશ્રેયસે ભાગવતમ પુરાણમ.
નિશ્રેયસે ભાગવતમ પુરાણમ.
જાતમ કુતો યોગવેદાદિસૂચકમ.
જાતમ કુતો
જાતમ કુતો યોગવેદાદિસૂચકમ.
જાતમ કુતો યોગવેદાદિસૂચકમ.